જય જિનેન્દ્ર. આજરોજ તારીખ 15/5/2025ને દિવસે જે બોટાદની બાજુમાં આવેલું સમઢિયાળા મુકામે જે મંદબુદ્ધિ આશ્રમ જે ચાલે છે, ત્યાં માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમની અંદર દરેક મંદબુદ્ધોને સ્વાદિષ્ટ ભોજન જમાડેલ. તેમજ આજને સાંજના 4 કલાકે ગઢડા શ્રીજી સિનેમા પાછળ આવેલી આઈસી સોનલ જીવદયા ગૌશાળાની અંદર ગૌસેવા કરવામાં આવેલ, જે ગાયોને લીલી નીણ ખવડાવેલ. તેમજ સવારનું મંદબુદ્ધિ આશ્રમની અંદર સ્વાદિષ્ટ ભોજન જમાડેલું, જેમના દાતા મુંબઈ નિવાસી હાલ દુબઈ જીતેન્દ્રભાઇ ભાટીયા તરફથી જે જમણવાર અને ગૌ સેવા કરવામાં આવેલ. તેમજ આજના બીજા દાતા મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ ચંદ્રકાન્તભાઈ શાંતિલાલભાઈ પરમાર હસ્તે જ્યોત્સનાબેન ચંદ્રકાન્તભાઈ પરમાર તરફથી જે દર મહિનાની સુદ અગિયારસને દિવસે જે ગૌસેવામાં વાપરવામાં આવે છે, તેમના તરફથી જે વાપરવામાં આવે છે તે આજે સાંજના 4 કલાકે ગાયોને લીલી નીણ ખવડાવી અને ગૌસેવા કરવામાં આવેલ. તે ગઢડા સમાજ સ્વયંસેવકો દરેક દાતાઓનો આભાર માને છે. તેમજ આજની સ્વયંસેવકો હસુભાઈ ડવ, પિન્ટુભાઈ વાળા, પ્રવીણભાઈ મેર, સુરેશભાઈ સોમાણી તેમજ આઈસી સોનલ જીવદયા ગૌશાળાની અંદર અવિરત સેવા આપતા ભરતભાઈ દરબાર, તેમને પણ સેવા કાર્યમાં જોડાઈ અને સેવા કાર્ય કરેલ. તે દરેક દાતાઓનો ગઢડા સમાજ સેવા ટીમ તેમનો આભાર માને છે, ધન્યવાદ માને છે. આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોલ બટન દબાવો. આભાર, ધન્યવાદ. જય જિનેન્દ્ર. જય.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.